ખબર ગુજરાતમાં અમદાવાદથી સમાચાર મળ્યા છે કે નવરાત્રિની ભક્તિ અને સાંસ્કૃતિક ઉર્જાને નવા આયામ સાથે ઉજવવા માટે અમદાવાદ શહેરમાં એક અનોખી ગરબા ઇવેન્ટ સફેદ પરિંદેનું ધમાકેદાર અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે. સ્કાય ઇવેન્ટ્સ દ્વારા આયોજિત આ ઇવેન્ટને શહેરનો પહેલો લક્ઝુરિયસ ગરબા કાર્યક્રમ ગણવામાં આવી રહ્યો છે. કાર્યક્રમની જાહેરાત પ્રસંગે આયોજકો આકાશ અને નમ્રતા પટ્ટા ઉપસ્થિત રહ્યા હતા, તેમજ લોકપ્રિય ગરબા ગાયક પાર્થ બારોટ અને રાજુલ પ્રજાપતિ પણ ખાસ ઉપસ્થિતિમાં જોવા મળ્યા હતા. આ ઇવેન્ટ વિશે વાત કરતા આયોજક આકાશ પટવાએ જણાવ્યું હતું કે સફેદ પરિંદે માત્ર ગરબા નથી, પરંતુ ભવ્યતા અને ભક્તિનો એક અનોખો અનુભવ છે. તેમણે ઉમેર્યું કે સમગ્ર ટીમ સંપૂર્ણ સુરક્ષા, સજાવટ અને સંગીત સાથે ખેલૈયાઓ માટે યાદગાર રાત્રિઓ ઊભી કરવા માટે કાર્યરત છે. ગાયક પાર્થ બારોટ અને રાજુલ પ્રજાપતિએ પણ જણાવી હતી કે તેઓ નવરાત્રિ માટે ખાસ ગીતો અને મ્યુઝિકલ એરેન્જમેન્ટ્સની તૈયારીઓમાં વ્યસ્ત છે અને આશા રાખે છે કે સફેદ પરિંદે રમત, ભક્તિ અને સંગીતનો એક નવો ઉચક આપશે.
આ વખતે ગરબામાં પ્રાચીન અર્વાચીન ગીતોની સાથે થોડુંક બોલિવૂડ ટચ આપવાનો બી અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, કે જેમાં સુગમ સંગીતના ગીતો, દેશી ઠાઠવાળા ગીતો અને ઝેનઝીને મજા આવે એવા ગીતો થોડા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે એક સાથે અમે બધું પીરસી શકીએ અને લોકોને મજા આવે.
ખાસ કરીને શું તૈયારીઓ કરવામાં આવે છે? જે રીતના ટ્રેન્ડ ચાલી રહ્યો છે લોકોમાં અને યુવામાં આપના તરફથી શું રજૂ કરવામાં આવે છે?
પર્ટિક્યુલર એક સોંગ માટે વાત કરી રહ્યા તો અત્યારે જેમ કે રીલ્સમાં બધા વધારે સોંગ્સ વાયરલ થતા હોય છે અને thanks to Gen Z એ લોકો રીલ્સ વાયરલ કરે છે, એની બધી સોંગ ફેમસ થાય છે. જેમ કે એમાંથી એક છે, મારે જાગો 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 અરે કિશન કનૈયા જાગો, તેરી માઈ માખણ લાઈ, અરે કિશન કનૈયા જાગો, અરે હુરુ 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 હુરુ.
મારું નામ નમ્રતા પટવા છે. અમે લોકો સફેદ પરિંદે ઇવેન્ટ કરી રહ્યા છે આ વખતે, જે વ્હાઇટ થીમ ઉપર છે. અમારા ત્યાં આગળ 10,000 કેપેસિટીનું ગ્રાઉન્ડ છે. ત્યાં આગળ અમે 2500થી 3000 પબ્લિકને જ ભેગી કરીએ છીએ, જેથી બધાને સ્પેસ મળી શકે રમવાની. અમે ટ્રાય કરી રહ્યા છે કે બહુ સારા સારા આર્ટિસ્ટ જે બોલિવૂડથી છે બધા આવે. અમે બહુ બધા જણને ઇન્વિટેશન આપી દીધું છે. જેટલું બને એટલું જલ્દી અગર કન્ફર્મેશન આવશે એમ અમે અમારા ઓફિશિયલ પેજ Instagram ઉપર અપલોડ કરશું એ લોકોની વિડીયો બાઇટને બધું, કે જેથી પબ્લિકને ખબર પડે કે અમારે ત્યાં કોણ આવી રહ્યું છે. અમે 26 સપ્ટેમ્બર અને 27 સપ્ટેમ્બર 2 દિવસ આ વખતે કરી રહ્યા છે. મોસ્ટલી અમારું વેન્યુ ગાંધીનગર હશે. હજુ સુધી અમે વેન્યુ ડિસ્ક્લોઝ નથી કર્યું. અમારા બે સ્લોટ ઓલરેડી સોલ્ડ આઉટ થઈ ગયા છે અર્લી બર્ડ પાસીસના. હવે અમારો સેકન્ડ સ્લોટ નેક્સ્ટ વીક સુધીમાં આવી જશે, જે 10,000 રેટમાં રહેશે અને એના પછી 12,000 અને 15,000 રેટના અમારા પાસીસ રહેશે.
મારું નામ આકાશ પટવા છે અને હું સફેદ પરિંદે અમે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે અને આ વખતે ખૂબ સારી રીતે અમે ઓર્ગેનાઇઝ થયું છે અને અમે ગાંધીનગર સાઈડ અમે પ્લાનિંગ કરી રહ્યા છે કે ત્યાં કરીએ. બધાની કેપેસિટીમાં 2500 પબ્લિક આવે એટલી રીતે જ અમે કરવું છે અને ત્યાં જેટલા લોકો આવે એ લોકો સારી રીતે ગરબા કરી શકે અને સ્પેસ મળી શકે એમને, એ રીતે અમે પ્લાન કર્યો છે. ખૂબ સારી રીતે જે તમે વાત થઈ છે કે અમારે વ્હાઇટ થીમ છે, વ્હાઇટ એન્ડ ગોલ્ડન થીમ, compulsory તમારે વ્હાઇટ ટ્રેડિશનલ કપડાં પહેરીને તમારે ત્યાં આવવાનું. પ્લસ અમારે ત્યાં 22 ફૂટની અમે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે, 12D entrance બનાવી રહ્યા છે, ત્યાં અમે લાઈક સ્વિટ્ઝરલેન્ડ પાથવે બનાવી રહ્યા છે. તો ખૂબ સારી રીતે અમે ત્યાં અમે પ્લાન કરી રહ્યા છે.
મારું નામ નમ્રતા પટવા છે. અમે લોકો સનાતન ધર્મને ધ્યાનમાં રાખીને આ વખતે સફેદ પરિંદે ઇવેન્ટ કરી રહ્યા છે. ત્યાં આગળ અમારું મેઇન મેનેજમેન્ટ હશે કે જે 2 દિવસનું અમારું ગરબા હોય છે, તો જે બી ફેસિલિટીઝ, જે બી અમે લોકો ત્યાં આગળ સગવડ આપીએ છીએ પબ્લિકને, તો એના માટે અમે લોકો 2 દિવસની રાખી છે કે આ બધું 9 દિવસ માટે આપવું પબ્લિકને પોસિબલ નથી થતું. તો જે બી હાયર લેવલની ફેસિલિટીઝને બધું જે સર્વિસીસ અમે આપી રહ્યા છે, એ અમે લોકો ધ્યાનમાં રાખીને કરી રહ્યા છે કે એટલા માટે 2 દિવસ સુધી અમે એ બધું મેનેજ.